હાલો મિત્રો, જય માતાજી. તો કેમ છે બધા મજામાં? hitubha jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજની આપણે recipe લઈને આવી ગયા છે વાડીની. આપણે આવી ગયા છીએ વાડીના શેઢે. ત્યાં છે આ કારેલી, તમે ઓળખશો. તમે આને શું કહો? અમે તો આને કારેલી કહી. આ રીતના થાય કારેલી. આનું બને શાક. તો આપણે શાક બનાવશું આજે. તો વાડીનો આપણે તમે નજારો જોઈ લો ત્યાં સુધી હું આપણે વીણી કારેલી ત્યાં સુધી વાડી તમે જોઈ લો. વરસાદ થઈ ગયો છે, ખાસ નથી થયો, મોલને રાહત થાય એટલો થયો છે. આ રીતના આપણે શીંગાને ઊભું છે વાડીમાં. ચકલા પણ મસ્ત મજાના બોલે છે. એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે. તો કક્કો કારેલીને આપણે વાડીના શેઢામાંથી ઉતારી લીધા છે. જો આ રીતના બાઉલ ભરીને મોટું આખું એનું આપણે સોલા નાખશું પહેલાં, અને આપણે સોલવાના છે. આ રીતના સોલ નાખશું. આ રીતના બધા કારેલીને આપણે સોલી નાખવાની છે. સોલ્યા વગર પણ બની શકે, આપણે સોલીને બનાવીશું. આ રીતના પતલી સાલ બધી એની ઉતારી નાખવાની. આ રીતના બધા આપણે કારેલીને સોલી લેશું. હવે દેશી કારેલી આપણે સોલ નાખી છે બધી, તેને સુધારવાની છે. હવે સુધાર નાખીએ. આ રીતે ટુકડા કરી નાખશું. બીજ પણ આવે કકોડાની કારેલાની જેમ. તો કારેલી બધી આપણે સુધારી નાખીશું આ રીતના, તમે જોઈ શકો છો. એમાં નાખવાનું છે આપણે મીઠું. મીઠું આ રીતના ઉપર ભભરાવી દઈશું અને આ રીતના આપણે મારી નાખશું થોડાક, એટલે બીજ પણ નીકળી જાય, પાછળ જે મૂક હોય. મીઠું નાખીને આ રીતે આપણે મહરી નાખ્યા છે. બીજ પણ વધારાના છે નીકળી ગયા છે. આપણે ઉમેરી દઈશું અંદર પાણી.
થાળી લઈ લઈશું. આ રીતે બધા કાઢી લઈશું બહાર. આને પાણીમાં બધા આપણે કાઢી લીધા બહાર અને બીજા બધા આ રીતના નીકળી ગયા, તમે જોઈ શકો છો. પાણીમાં બે વાર આપણે પાણીમાં ધોઈ નાખશું. બીજી વાર પાણીમાં કાઢી લઈશું આપણે બહાર. બીજ બધા નીકળી ગયા છે. લઈ લીધી છે છાશ અને છાશમાં આપણે પલાળી નાખશું. દસથી પંદર મિનિટ જેટલા પલાળવા દઈશું, ચાલો, કારણ કે આમાં કડવાશ બહુ હોય, છાશ નાખ થોડી કડવાશ પણ ઓછી થઈ જશે આની. છાશ નાખી પલાળવા દઈશું. લઈ લીધી છે ડુંગળી. ડુંગળી નાખવા શાકનો ઓર સ્વાદ આવે. ડુંગળી પહેલાં સોલી નાખીએ આપણે. ડુંગળીને આપણે સોલી નાખી છે, એને સુધારવાની છે. સુધારવાની છે ઝીણી. આ રીતની ઝીણી સુધારવાની છે, બહુ મોટી નહીં. લઈ લીધો છે સંગેતરો ખીપડો. તાપ આપણે સારો એવો થઈ ગયો છે. ડુંગળી પણ આપણે ઝીણી સુધાર નાખી છે આ રીતની બધી. કઢાઈને આપણે ચૂલા પર ચડાવી દઈશું. કઢાઈમાં ઉમેરી દઈશું જોતા પ્રમાણે આપણે તેલ. તેલ આપણું આવી ગયું છે તો પહેલાં રાઈ નાખી દઈશું. રાઈને ફૂટવા દઈશું. હિંગ નાખી દઈશું. ડુંગળીને પાણીમાં ધોઈ નાખી દઈએ. ડુંગળીને જરીક વાર તેલમાં પાકવા દઈશું એમનો. હવે કારેલી સુધારી હતી, છાશમાં પલાળી નીચે નાખી દઈશું. ડુંગળી કારેલી બે આપણે બંને નાખી દીધા. તેલમાં થોડીક વાર પાકવા દઈ. પ્રમાણે મીઠું નાખી દઈશું. શાક હલાવી દઈશું, જેથી કરીને જલ્દીથી આપણે શાક ચડવા લાગે. ઢાંકીને પાંચ મિનિટ એમનું શાકને ચડવા દઈશું, પછી આપણે બાકીના મસાલા ઉમેરશું.
ડુંગળી કારેલા તેલમાં થોડુંક પાકવા દીધા, પછી એક એક બે વાર આપણે હલાવવાનું. બાકીના મસાલા રાખ્યા છે ઉમેરી દઈશું. જોતા પ્રમાણે હળદર, લાલ મરચું, હળદર ને મરચું નાખીને શાકને હલાવી નાખશું. મરચું થોડુંક એમ તેલમાં આપણે પાકવા દીધું છે. હવે થાળી ઢાંકીને ફરી આપણે વધારે પાકવા દેશું. થાળી ઢાંકી દેશું. થાળીમાં ઉમેરી દઈશું આપણે થોડુંક પાણી, જેથી આપણું શાક નીચે ચોટે નહીં, વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. બસ શાક બનીને આપણે તૈયાર છે અને બે વાર હલાવી નાખ્યું છે, કારણ કે નીચે બેસે નહીં. ફરી આપણે એકવાર હજી હલાવી લઈશું એને. આ રીતે તેલ પણ આપણે છૂટું પડી ગયું, કારણ કે શાક પાકવા આવ્યું છે એટલા માટે. હજી આપણે એકવાર આને હલાવી નાખશું. હવે જો એકદમ સરસ એવો કલર પણ પકડી ગયું છે શાક આપણું, જોતા જ ખાવાનું મન થઈ જાય. સાથે બાજીના રોટલા મોજ પડી જાય. Bye bye. આપણે ધાણા જીરું લઈ લીધું છે, એને પણ ઉમેરી દઈશું શાકમાં. ધાણા જીરું નાખીને આપણે શાકને કરી નાખશું મિક્સ ને જરીક વાર પાકવા દેશું. બસ શાક આપણું રેડી જ છે. ખાવાનું બનીને થઈ ગયું તૈયાર. તમે જોઈ શકો છો માથે તેલ બધું છૂટું પડી ગયું છે, તો શાક આપણું પાકી ગયું. આપણે શાકને ઉતારી નીચે. શાક બનીને થઈ ગયું તૈયાર, નીચે પણ નથી બેસ્યું એટલું બધું ખાસ. તમે જોઈ શકો છો શાકનો લુક. શાકને ઉતારી હવે નીચે. મિત્રો, આપણે થાળી બની થઈ ગઈ તૈયાર કારેલાના શાકની. તમે જોઈ શકો છો. આપણે ઘરે પણ બીજો પ્રોગ્રામ હતો લાડવાની, દાળ ભાતની. આપણે ઘરે શાકને લઈ આવ્યા છીએ, બાકી રોટલી બધું ઘરે બનાવી છે. હાલો મિત્રો, તમે પણ આવી આપણે જમવા. જો આજની recipe તમને સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જરૂરથી એક સારી કમેન્ટ કરી દેજો.